નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું પીએમ સૂર્ય ઘર યોજના, જે પીએમ એટલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા એક તાજેતરમાં યોજના શરૂ કરવામાં આવી છે, તે અંગેની આપણે વિડીયોમાં ચર્ચા કરીશું અને તમે કઈ રીતના આ યોજનાનો લાભ મેળવી શકો છો તે અંગેની સંપૂર્ણ જાણકારી આપણે વિડીયોમાં લઈશું. અને ચેનલ પર પહેલી વાર આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી કોઈ પણ આવનાર તમામ યોજનાનો લાભ તમે કઈ રીતના મેળવી શકશો તેની માહિતી આપણે આ ચેનલ પરથી જોવા મળી જશે. યોજના નામ પીએમ સૂર્ય ઘર યોજના, જેમાં શરૂ કરનાર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, જેમાં 300 યુનિટ મફત વીજળી તમે મેળવી શકો છો. દેશના તમામ નાગરિકોનો લાભ મળવાપાત્ર રહેશે અને તેની ઓફિશિયલ વેબસાઇટ pmsuryaghar.government.in પર જઈને તમે વધારે માહિતી પણ આ યોજનાની મેળવી શકશો. તેના મુખ્ય ઉદ્દેશમાં વાત કરીએ તો તેમાં 300 યુનિટ મફત વીજળી મળી રહે તે માટે સબસિડી સરકાર દ્વારા આપવામાં આવશે. અને તમે કઈ રીતના આવેદન કરી શકો છો? સૌપ્રથમ તેની ઓફિશિયલ વેબસાઇટ પર જવાનું રહેશે. એના પછી તમારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. તમારે જો પહેલી વાર હોય તો તમારે પહેલી વાર રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત રહેશે, જેમાં તમારી સ્ટેટ અને ઇલેક્ટ્રિસિટી ડિસ્ટ્રીબ્યુશન કંપની પસંદ કરવાની રહેશે અને આ પછી તમારે વીજ ગ્રાહક નંબર, મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી જેવી માહિતી તમારે આપવી પડશે. અને આ પછી ગ્રાહક નંબર અને મોબાઈલ નંબર સાથે લોગિન કરવાનું રહેશે. લોગિન કર્યા બાદ રૂફટોપ સોલાર ફોર્મ અરજી કરવાની રહેશે અને ડિસ્કોમ પાસેથી શક્યતા મંજૂરી મળે ત્યાં સુધી રાહ જોવાની રહેશે. અને શક્યતા મંજૂરી મળે તમે તમારા ડિસ્કોમમાં કોઈ પણ નોંધાયેલ વિક્રેતા પાસેથી પ્લાન્ટ ઇન્સ્ટોલેશન પણ કરાવી શકો છો. ઇન્સ્ટોલેશન પૂર્ણ થયા પછી પ્લાન્ટની વિગતો સબમિટ કરવા માટે નેટ મીટર માટે અરજી કરવાની રહેશે. નેટ મીટર ઇન્સ્ટોલ કર્યા બાદ ડિસ્કોમ દ્વારા ચકાસણી કર્યા બાદ પોર્ટલ પર કમિશનિંગ સર્ટિફિકેટ જનરેટ કરવામાં આવશે અને કમિશનિંગ રિપોર્ટ પ્રાપ્ત થયા પછી પોર્ટલ દ્વારા બેંક ખાતાની વિગતો અને રદ કરાયેલ ચેક તમારે સબમિટ કરવાનો રહેશે અને તમારી સબસિડી બેંક ખાતામાં 30 દિવસની અંદર મળી જશે. એના ડોક્યુમેન્ટમાં વાત કરીએ તો ઓળખનો પુરાવો, જેમાં આધાર કાર્ડ, વોટર આઈડી કાર્ડ એટલે કે ચૂંટણી કાર્ડ વગેરે તમારે આપવાનો રહેશે. સરનામામાં પુરાવામાં વીજળી બિલ, ગેસ બિલ અથવા તો કોઈ પણ આપી શકો છો. મિલકતના પુરાવામાં મિલકત કાર્ડ અને ઘરનો નકશો વગેરે તમારે આપવાનો રહેશે. બેંક ખાતાની વિગતો અને પાસપોર્ટ સાઇઝના ફોટા તમારે આપવાના રહેશે. અરજી કરવા માટે યોગ્યતા ભારતનો નાગરિક હોવો જોઈએ, જેમના ઘરમાં સૌર પ્લાન્ટ ઇન્સ્ટોલ કરવા માટે પૂરતી જગ્યા હોય, જેમનું ઘર ડિસ્કોમ ગ્રીડ સાથે જોડાયેલું હોવું જોઈએ. એમાં ફાયદામાં વાત કરીએ તો તમને 300 યુનિટ સુધી વીજળી મફત મળશે અને વીજળી બિલમાં પણ ઘટાડો થશે અને ટકાઉ પર્યાવરણને અનુકૂળ ઉર્જા સ્ત્રોત અને સરકાર દ્વારા સબસિડી પણ મળવાપાત્ર રહેશે. તમે વધારે માહિતી અમે જોઈ શકો છો. આપણે વિગતવાર તેની માહિતી લેતા નથી. આપણે નેક્સ્ટ વિડીયો તમે કરીને આવેદન કરી શકો છો તે અંગેનો આપણે વિડીયો બનાવીશું અને ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી રાખજો, જેથી તમને નેક્સ્ટ ટાઈમ આ સોલાર રૂફટોપનો વિડીયો તમને મળી રહે, કઈ રીતના અરજી કરી શકો છો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.